પચીસ હજાર છો રૂપે છબ્બી રૂપિયા સોલા કુન્ટ પંદર કિલો કરે છબ્બીસ હજાર રૂપિયા

માલ ભરી સોલા ક્વિન્ટ પંદર કિલો અસ હજાર રૂપિયા અઠાવીસ હજાર રૂપિયા

ચારસો રૂપ હજાર ચારસો રૂપે ત્રીસ હજાર ચારસો રૂપે ચારસો રૂપિયા એકતીસ હજાર રૂપિયા એકતીસ હજાર રૂપે પાંચસો પૂરે બી હજાર રૂપિયા બી હજાર એકસો તો પંદર હજાર